સમયે ભુજ પ્રદેશમાં કોઈ એક ગામે રામજી મંદિરનો યુવાન પૂજારી પ્રભુ શ્રી રામ, લક્ષ્મણજી અને સીતાજીની પ્રતિમાની પૂજા કરતો હતો. તે વખતે કેટલાક માણસો મંદિરમાં હતા. તેની પાસે કોઈ એક ત્યાં આવેલો પરદેશી વાત કરવા લાગ્યો કે કાઠિયાવાડમાં એક જીવન મુક્તનો નવો પંથ નીકળ્યો છે અને તેને ચલાવનાર સ્વામિનારાયણ નામે મહાપુરુષ છે. તેઓ લોકોને સહજમાં સમાધિ કરાવે છે, તેથી ઘણા ઘણા લોકો તેના આશ્રિત થાય છે. આ વાત પૂજારીએ કાન દઈને સાંભળી કે તુરત આખાએ મંદિરમાં પ્રકાશ થઈ ઉઠ્યો. તે પ્રકાશ જ્યાં સુધી પેલા પરદેશીએ વાત પૂરી કરી ત્યાં સુધી આખા મંદિરમાં રહ્યો અને વાત જ્યાં બંધ થાય ત્યારે સમાઈ જાય. આવો મહાપ્રતાપ નજરે જોઈને પૂજારીએ વિચાર કર્યો કે જેમની માત્ર વાત સાંભળતા જ આવો પ્રકાશ પ્રગટ્યો તે જરૂર પ્રગટ ભગવાન હોવા જોઈએ, માટે મારે ત્યાં દર્શને જવું. આમ વિચારીને તે યુવાન ત્યાંથી ચાલી નીકળ્યો. યુવાન વય અને શરીર સુદૃઢ અને રૂપાળું હતું. રસ્તે ચાલતા કેટલેક દૂર તેમને એક સ્ત્રી મળી. તેની પાસે રૂપિયા દસ હજારના દાગીના હતા. તે પણ ઉંમરમાં યુવાન અને રૂપવાળી હતી. માર્ગમાં માત્ર થોડા પરિચયમાં તે યુવતી યુવાન પૂજારી ઉપર મોહિત થઈને કહેવા લાગી કે મહારાજ, હું તમને વરવા ઈચ્છું છું, તમે મને સ્વીકારો. યુવાને વિચાર કર્યો કે ભગવાનને માર્ગે ચાલતા વચ્ચે સિદ્ધિઓ ભગવાનને માર્ગે ચાલતા વચ્ચે સિદ્ધિઓ વિઘ્ન કરે છે એમ સાંભળ્યું છે, તે પ્રમાણે હું ભગવાનને મળવા જાઉં છું તો મને પણ લોભાવવા માટે આ એવી એક ઉપાધિ આવી જણાય છે. તેણે તે સ્ત્રીને કહ્યું કે બાઈ, મારે વરવાની ઈચ્છા નથી, હું તો બીજે કામે નીકળ્યો છું, તું તારે માર્ગે જવું હોય ત્યાં જા. પરંતુ તે વિહવળ થયેલી સ્ત્રીએ તેનો હાથ પકડીને હઠ લીધી કે મને મારા ધણીએ ત્યજી દીધી છે, તો હવે હું એકલી ક્યાં જાઉં? હું તમારા પર મોહ પામી છું, માટે આ દાગીના વગેરે સહિત મને સ્વીકારો. યુવાને વિચાર્યું કે આમ એકાંતમાં પરાઈ સ્ત્રી સાથે વખત ગાળવો એ ઠીક નથી, પણ અહીં આ સ્ત્રીની જોડે હઠ કે ઝઘડો કરવામાં સલામતી નથી, માટે આમાંથી છૂટવાનો કોઈ માર્ગ શોધવો જોઈએ. આમ વિચારી તેણે મનમાં તુરત એક નિર્ણય કરી લીધો અને તે સ્ત્રીને બહુ નહીં છેડતા ઉપરથી જણાવ્યું કે ભલે તમારી એવી ઈચ્છા છે તો હમણાં આપણે આગળ ચાલીએ, પછી કેમ કરવું એ નક્કી કરશું. બંને સાથે ચાલ્યા. કેટલેક દૂર જતાં એક નદી આવી, ત્યાં વિશ્રાંતિ માટે રોકાયા ને યુવાને સ્ત્રીને કહ્યું કે હું શૌચવિધિ કરવા જાઉં છું, તું અહીં મારા કપડાં વગેરે સામાનની સંભાળ રાખજે. આમ કહી કપડાં ઉતારી એક જ વસ્ત્રભેર લોટો લઈને ચાલ્યો અને દૂર દેખાતો બંધ થયા પછી એકદમ નાસવા માંડ્યું. તે પાછળ જોતો જાય અને દોડતો જાય કે રખે પેલી બલા પાછળ આવે.
ઉપર પ્રમાણે તે સ્ત્રીના પંજામાંથી છટકીને દસ પંદર ગાંવ દૂર ગામ આવ્યું. ત્યાં રાત્રિ જઈ ત્યાં રાત્રિ થઈ જતાં ગામ બહાર એક શિવાલયની જગ્યામાં રહ્યો. જ્યારે તે શંકર ભગવાનના દર્શન કરવા ગયો ત્યારે તેણે પૂજારી મળ્યો. તે પૂજારી તે ગામનો ગિરાસવાળો અને ધનવાન હતો. તેણે આ યુવાનનો ચહેરો જોઈને વિચાર્યું કે આ યુવાન કોઈ યોગી જેવો જણાય છે, નહીં તો આટલી કાંતિ અને ગંભીરતા હોય નહીં. જો તે અહીં રહે તો તેને મારી જગ્યામાં રાખું અને જગ્યાનો મહંત બનાવું. પુત્ર નથી એટલે ગામ ગરાસ મિલકત પણ આપું, કેમ કે આ સુપાત્ર માણસ છે. આવો સંકલ્પ કરી તેણે યુવાનને પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો અને ક્યાં જવું છે? યુવાને કહ્યું કે પૂર્વ દેશમાંથી આવું છું. એ સાંભળ્યું છે કે કાઠિયાવાડમાં જીવનમુક્ત પ્રગટ થયા છે તો ત્યાં જાઉં છું. શંકર ભગવાનના પૂજારીને તેની આવી મુમુક્ષા મુમુક્ષુતા જોઈને વધારે ભાવ થયો. તેમણે કહ્યું કે જો અહીં રોકાઈ જાઓ તો તમને મારા વારસા મારો વારસ ઠેરાવીને મારી બધી મિલકત સોંપું, કેમ કે મારે પુત્ર નથી. વળી આ ગામ પણ મારા ગરાસનું છે તે તમે સંભાળો. યુવાનને વળી વિચાર કર્યો કે ભગવાનને માર્ગે ચાલતા બીજી સિદ્ધિ આડી આવી. તેણે પેલા પૂજારીને જવાબ આપ્યો કે મારે આપનું કશું જ નથી જોતું. હું મારે ઘેર ઘણું હતું તેને છોડીને જ નીકળ્યો છું, એટલે મને સંસારના વૈભવનો મોહ નથી. મારે તો જલ્દી કાઠિયાવાડ પહોંચવું છે. પૂજારીએ જોયું કે યુવાન લોભાતો નથી, પણ હજી રોકાય તો રોકાવાનો પ્રયત્ન કરવો એમ ધારી તેણે પોતાની બે યુવાન સુંદર કન્યાઓને શણગાર પહેરાવીને સાથે લાવીને છેવટે કહ્યું કે આ મારી બે કન્યાઓ પણ તમને કૃષ્ણાર્પણ કરી કન્યાદાનમાં આપું, માટે રોકાઈ જાઓ. પરંતુ યુવાને તો પોતાના આત્મકલ્યાણનો અડગ નિશ્ચય જાહેર કર્યો. આથી પૂજારીએ ત્રીજો ઉપાય અજમાવવા ડારો દઈને કહ્યું કે મહારાજ, માનતો નથી તો અહીં તારું કોઈ નથી, હું ગામધણી છું એટલે બંદીખાનામાં ઘાલીશ, માટે માની જા તો સારું. યુવાનને હવે ધર્મ સંકટ આવ્યું. તેણે વિચાર કર્યો કે આમાંથી કેમ નીકળવું? વિચારતા કોઈ સૂઝ પડી નહીં, પણ ભગવાન રક્ષા કરશે એ ભરોસે તુરત જ પૂજારીએ હા અને હા પૂજારીને હા એ હામાં હા કહી, ભલે તમે કહેશો તેમ કરીશ. રાત્રિએ યુવાન સૂતો પણ ઊંઘ આવે નહીં. મનમાં અનેક સંકલ્પ વિકલ્પ થાય કે કઈ રીતે છૂટવું. તેણે તો પ્રભુનું સ્મરણ માંડ્યું. એક વિચાર આવ્યો અને સૌ જંપા ઉઠી ઉઠ્યા. દરવાજે જઈ દરવાનને પોતાના સંકટની વાત કહી. જવા દેવા માટે વિનંતી કરી કે દરવાન કહે કે જવા દઉં તો મારી નોકરી તૂટી જાય, પણ એક રસ્તો છે. પેલું પાયખાનું દેખાય છે, તેની પાછલી બારીમાંથી નીકળી જવાય તેવું છે, માટે ત્યાંથી નીકળી જા. યુવાનને આ રસ્તો વસમો તો લાગ્યો, પણ બીજો ઉપાય ન હતો. તેથી તેણે એ જ ઉપાય નક્કી કરી અને પાયખાનાની પાછલી બારીમાંથી છટકી જઈને કાઠિયાવાડનો રસ્તો પકડ્યો અને ચાલતા ચાલતા તે ગઢડા પહોંચ્યો.
ગઢડામાં દાદાના દરબારમાં ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર સભા વચ્ચે ભગવાન સ્વામિનારાયણને બેઠેલા જોયા. જોતાં જ યુવાનની ચિત્તવૃત્તિ એ મૂર્તિમાં ખેંચાઈ ગઈ. વારંવાર વંદન કરવા માંડ્યું. શ્રીજી મહારાજે પણ અતિ પ્રસન્નપણે તેમને હૃદયમાં ચાંપ્યા અને પુષ્પનો હાર આપ્યો. પછી તો તે શ્રીજીના સમીપમાં રહેવા લાગ્યો. કેટલેક દિવસે તેમણે ત્યાગી થવાની ઈચ્છાથી મહારાજને વિનંતી કરી અને મહારાજે તેમને દીક્ષા આપીને ગોવિંદાનંદ સ્વામી નામ આપ્યું અને આનંદ સ્વામીના મંડળમાં રાખ્યા. પછી તો તેમણે સત્સંગ અર્થે અનેક પ્રકારે સેવા કરી. તેઓ બહુધા જેતલપુરમાં રહેતા અને યજ્ઞમાં મહારાજે તેમને આગે આગેવાન કરતા, કેમ કે તે બુદ્ધિશાળી તેમજ વૈરાગ્યવાન હતા. કનક અને કામિનીનો સહેજે યોગ થવા છતાં તેઓ અકિંચન અને નિર્લેપપણે પરમ વિશુદ્ધ રહ્યા હતા અને સત્સંગમાં જીવન પર્યંત ઘણો સમાસ કરીને અક્ષર નિવાસી થયા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ વૈભવમાંથી.